Parshottam rupalaનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાના નિવાસસ્થાને ક્ષત્રિય સમાજના આગેવાનોએ મિટિંગ કરી. પરસોત્તમ rupalaના વિવાદાસ્પદ નિવેદન મામલે ચર્ચા કરવામાં આવી. શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું કે ભાજપ સમાજની માંગણી માની ન લે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. અમારે શું કરવું તે અમે નક્કી કરીશું. ભાજપ પોતાનો અહમનો મુદ્દો બનાવે તો નુકસાન થશે.
સમાજમાં કોઈ વિષ વમન પેદા ન થાય, કાયદોની વ્યવસ્થાની સ્થિતિ ઊભી ન થાય, એની પૂરી ચિંતા કરીને જે સ્તરે જે રીતે વાત મૂકવી જોઈએ એ મૂકવાની 24 કલાકમાં જ અમે કોશિશ કરી. પછી પરિણામ નહીં આવે તો આગેવાનો સાથે મળીને જે દિશા નક્કી કરે એ દિશામાં બધાને કહીશું આ દિશા અમે નક્કી કરેલી છે. પણ એમાં ઓફિશિયલી હશે, કોઈ એકાદ પ્રવક્તા હશે, બધા જ આગેવાનો નહીં હોય, આગેવાનો નક્કી થશે કે અમારે આ ચિંતા કરવાની છે. જેના ઉપર સમાજ વિશ્વાસ મૂકે, જેને પોતાના ગમા અંગમાં કે પર્સનલાઇઝ ન હોય એવા આગેવાનો સાથે મળીને congress ભાજપ સિવાય, એ કોંગ્રેસમાં બી હોય, ભાજપમાં હોય, કોઈ પણ પાર્ટીમાં, આ પાર્ટીનો મુદ્દો જ નથી. એ રીતે કોઈ આક્ષેપ નહીં કરે કે આ ભાજપના સામે છે બધા. મોટાભાગે તો bjpના આગેવાનો બી દુઃખી છે બધા, અંદર સે બોલી શકતા નથી, બોલે તો એમને પ્રોબ્લેમ, પણ બોલવું સારું નહીં. પણ અમે અમારી રીતે જે થાય પ્રયત્નો કરીશું. 24 કલાકમાં દિલ્હી સુધી વાત પહોંચાડવાની કોશિશ કરીશું.